Hello friends, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજે હું તમારી સાથે શેર કરવાની છું એક નવીન સ્ટાઇલમાં રેસીપી, અને એ પણ તમારા ઘરમાં બધી વસ્તુ અવેલેબલ હોય જ છે. તમારે ક્યાંય પણ બજારમાંથી કાંઈ પણ લેવાની જરૂર નથી અને એવી સહેલાઈથી અને સરળ રીતે બની જશે. તો આ છે ઘઉના લોટમાંથી બનતી રેસીપી. તો પહેલાં તો એક વાસણમાં એક કપ જેટલો મેં નોર્મલ જે આપણે રોટલીમાં વાપરતા હોય એ જ મેં ઘઉંનો લોટ લીધેલો છે. અને પછી તમે તેમાં તમારા સ્વાદ અનુસાર મીઠું નાખી શકો. અને હવે વચમાં ખાડો કરી અને આપણે બે ચમચી જેટલું તેલનું મોણ નાખશું. અને લોટ બાંધ્યા પહેલાં આપણે આ તેલ હારે લોટને મિક્સ કરી દઈશું સરસ. અને હવે આપણે એમાં થોડું થોડું દહીં નાખશું. નોર્મલ એ પણ તમે જે ઘરમાં યુઝ કરતા હોય એ. અને એ આપણે લેવાનું છે અડધો બોલ, તો આપણે એ પણ થોડું થોડું નાખશું. અને હવે આપણે સરસ લોટ બાંધી લઈશું. નોર્મલ લોટ જ બાંધવાનો છે, જે તમે રોટલી માટે બનાવતા હોય એવો જ લોટ બાંધવાનો છે. અને હવે આપણે એમાં થોડું થોડું પાણી નાખશું, એકી સાથે પાણી પણ નથી નાખવાનું.
અને આપણે આ આપણો લોટ જોઈ શકો, એમાં થોડુંક પાણી આપણે નાખશું, થોડીક પાણીની જરૂર છે તો આપણે થોડુંક પાણી નાખશું. અને આ લોટ એવો બાંધવાનો છે કે નોર્મલ તમે જે રોટલીમાં બાંધતા હોય એવો જ બાંધવાનો છે. તો પાછું આપણે થોડું થોડું પાણી સ્પ્રિંકલ કરશું આવી રીતે, એકી સાથે નથી નાખવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું, બહુ ઢીલો ન થવો જોઈએ આપણો લોટ. તો આપણો લોટ પણ હવે સરસ એકદમ થઈ ગયો છે. અને થોડુંક આપણે હવે તેલ નાખશું, તો શું આપણા જે હાથમાં લોટ ચૂંટે છે તે ના ચૂંટે અને સરસ બંધાઈ જાય આપણો લોટ. અને લોટ બાંધ્યા પછી આપણે એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. ઢાંકી અને આપણે આ લોટ મૂકી દઈશું દસથી પંદર મિનિટ. તો તમે જોઈ શકો છો કે લોટનું ટેક્સચર જો મેં આવું રાખ્યું છે, તો તમારે પણ આવી રીતે જ લોટ બાંધીને એક બાઉલમાં મૂકી દેવાનો. અને હવે એક બાઉલમાં આપણે આ બાફેલા બટેટા લીધા અને મેં એ બાફેલા બટેટા છથી સાત લીધેલા છે. તો હવે આપણે એને આવી રીતે એકદમ સરસ ભૂકો કરી નાખીએ.
તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ચટણી નાખશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો. અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ચાટ મસાલો અને હવે અડધો કપ જેટલી આપણે ડુંગળી અને અંદાજ પ્રમાણે ચારથી પાંચ મેં નાની ડુંગળી લીધેલી છે. અને ઉપરથી આપણે કોથમીર નાખશું. અને હવે આપણું જે મિશ્રણ છે એને આપણે સરસ મિક્સ કરી દઈશું અને ઉપરથી થોડોક ગરમ મસાલો નાખશું અને આપણે આ બધું મિશ્રણ મિક્સ કરી દઈશું. તો હવે આપણે હાથ વડે એકદમ સરસ મિશ્રણ મિક્સ કરી દઈશું. તો આમાં તમે લસણ, આદું એવું જો યોગ્ય લાગતું હોય, તમે જો તમને ચાલતું હોય લસણ તો તમે એ પણ આમાં એડ કરી શકો. અને આવી રીતે જો ગાંઠા હોય તો એને ભાંગી અને પછી આપણે હવે આ જે લોટ હતો એને દસ મિનિટ આપણે રેસ્ટ માટે મૂક્યો હતો, તો એના બે સરખા ભાગ કરી અને આપણે એમાંથી એક એક લુવો લેશું. તો એક સરખા લુવા લેવાના છે આપણે. તો આવી રીતે નાના નાના લુવા લઈ અને આપણે એક સરખો ભાગ કરી લેવાનો છે. અને આપણે આને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે એને એકદમ રાઉન્ડ શેપ આપી અને પછી આપણે જેમ રોટલી વણતા હોય એ રીતે પ્રેસ કરવાનું આ લુવાને અને બધી બાજુથી પ્રેસ કરતું રહેવાનું. અને આ જે આપણો લુવો લીધો એને સાવ પાતળું કરી નાખવાનું ફરતી કિનારીએથી. તો આવી રીતે પ્રેસ કરતું જવાનું અને હવે વચમાં પણ થોડુંક પ્રેસ કરતું રહેવાનું.
તો આપણું રેડી છે આ. અને હવે આપણે જે બટેટાનું મિશ્રણ બનાવ્યું હતું એમાં આપણે થોડુંક વચમાં રાખી અને ફરતે આપણે પાછું પ્રેસ કરવાનું છે અને આ મસાલો ન દેખાય એવી રીતે એક સરખું આપણે ચારે બાજુથી આ જે કવરઅપ કરવાનું છે અને આવી રીતે રાઉન્ડ શેપ દઈ દેવાનું અને પછી પાછું જેમ આપણે કર્યું હતું એવી રીતે જ કરવાનું છે પાછું. અને થોડું થોડું પ્રેસ કરવાનું. તો આવી રીતે આપણે બધા જે આ લુવા છે બધા લુવાને આપણે આવી રીતે પ્રેસ કરી અને બનાવી દઈશું. તો બની ગયા છે આપણા એક સરખા બધા. તો રેડી થઈ ગયું આપણું આ. અને હવે એક સ્ટીમરમાં આપણે એને પાંચથી દસ મિનિટ સુધી આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. તો આવી રીતે મેં પહેલેથી ગરમ જ કર્યું હતું. દસ મિનિટ સુધી સ્ટીમર આપણે ચાલુ રાખવાનું, એટલે આમાં બહુ વાર ના લાગે આપણે આ બનતા. તો આવી રીતે આપણે છૂટા છૂટા મૂકી દઈશું અને હવે આપણે આ સ્ટીમરને ઢાંકી દઈશું ઉપર. તો રેડી છે આપણું આ. સ્ટીમ થઈ ગયા છે આપણા ગોયણા બધા. તો હવે આને એકદમ ઠંડા થવા દેવાના, સાવ ઠંડા પડી જાય ત્યાં સુધી આને આપણે એકદમ રહેવા દઈશું. તો તમે જોઈ શકો કે એકદમ ચડી ગયા છે આપણા, લોટ પણ જરાય કાચો નથી અને હાથમાં પણ જરાય કંઈ ચોટતું નહોતું મસાલો કે. અને હવે આપણે તેલ ગરમ કરી અને એમાં આપણે આ નાખશું. તમે જોઈ શકો કેટલું સરસ લાગે છે લુકમાં પણ, અને પૂરીની જેમ એકદમ ફૂલે છે. તમે જોઈ શકો કેવું સરસ એકદમ ફૂલે છે. તો આપણે આમાં કંઈ સોડા કે એવું તો કંઈ નાખ્યું જ નહોતું, પણ.
અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે આ આપણે બીજી બીજા બે ગોયણા હતા એ પણ આમાં નાખી દીધેલા છે અને હવે આપણી આ કચોરી રેડી છે ખાવા માટે. તો ચાલો આપણે સર્વ કરીએ. તો આપણે એને ચટણી સાથે કે દહીં સાથે પણ સર્વ કરી શકશું.
તો તમે જોઈ શકો છો કે કેવી સરસ ગોલ્ડન બ્રાઉન પણ થઈ ગઈ છે. તો બાય ફ્રેન્ડ્સ.